ખરેખર આ ગોળીઓ જોઉં છું એટલી ઘણા મારા કાકાની યાદ મને જબ્બર આવે છે. એ હું નાન છોકરો હતો અને મારા કાકો મને જબ્બર રેકોડતા અને હું શાંતિથી ઊંઘી જતો હો.
કને વાતો કરો છો એકલા એકલા?
તારે શું કામ છે?
હા,
હે, છોકરો તો મારે ફેલ પાછો છે, એના જોડે હું વાત કરી ગયા તો નહીં, એટલે આ ઘોડિયા જોડે વાતો કરું છું.
ચમ ફેલ પાચો છે એટલે?
ફેલ જ પાછો છે કે તઈ લુગડે ટેસ્ટ થઈને ફરતું હેડવું છે? કોમ ધંધો કરે છે કોઈ તું?
અરે અરે કાકા, કોમ ગોતવા માટે જ જઉં છું.
હે, તારી કોમ ગોતવા હેડ્યો છે એમ?
હા ઓહો કાકા,
અને કોમ લઈને આવ્યો તું? હેડ હેડ હેડ, પજે લાગવાનો સોને મને નેગાડ શર્મા તો નહીં લે, પજે લાગજે.
પણ કાકા હા,
હવારે પજે લાગે છે, બપોરે પજે લાગે છે, રાતે પજે લાગે છે, પણ મૂર્ખો કોઈ દાડો નોકરી તો લઈને આવતો નહીં, તો પજે શું કરવા લાગે છે તું? એ મારે આશીર્વાદ શી રીતના આલવા તને?
અરે એવું નહીં કાકા, કોમ તો મને ઘણું મળે છે, પણ મારે એવું કોમ કરવું નહીં. મારે કોમ ચેવું કરવું છે તમને કહું?
હે,
બેઠે બેઠે પૈસા આ બાજુ ભાઈ, ખુરશીમાં બેસી રહેવાનું એટી ગેટી થઈ અને પૈસા આ બાજુ ભાઈ.
એવું છે એમ? અરે કશો વાંધો નહીં,
હા, એ એ એ
તું તાર ભિખારી બની જા, બેઠે બેઠે પૈસા આવશે. ઓવે તારે મજૂરી નહીં કરવી પડે, અને ઘેરથી ખાલી એક વાટલું લઈ જા અને આમ હાથ કરી અને બેસી જવાનું.
અરે કાકા, ભિખારીની વાત નહીં કરતો, એસી બેસી રહેવાનું.
તારા બાને તે ભિખારી કરી નાખ્યો છે તો તને ભિખારી બનતા શરમ કેમ નહીં આવતી હવે?
અરે તો ભિખારી કર્યા છે, મારા કાકાના તો ગામમાં વટ પડે છે.
અલ્યા હેડ હેડ સોનો મનો વાયથી હવે તો મુઢાના જોડે વટ રાખી રહ્યો છું હું.
અરે હા,
ઓવે ખાલી બોલે બોલે કોઈ પોકવા દેતો નહીં.
તમે તમે કોઈ દાડો નહીં પકવા દો મને બોલવામાં
આવી ગયો છે. અલ્યા ચેવો વટ હતો મારો, ચેવો વટ હતો આ ગોમો.
છે, અને હું વટ રાખ્યો.
અલ્યા હેડ હેડ વાયથી.
અરે કાકા, તમારો વટ હું રાખ્યો, તમારો છોકરો શું, વિશ્વાસ તો રાખો લાગી.
અલ્યા ગોમમાં નીકળ્યું એટલે વસ્તી વાતો કરે છે. ઈએ બૈડા ચેડે શું કીધું ખબર છે? કે નકમાનો બાપ જાય. જો અલ્યા નકમાનો બાપ જાય.
કાકા, વસ્તીના મુઢે ગયણા ના હોય, વસ્તી તો ગમે તે બોલે.
તે હારું કામ કર કે હારી વાતો કરશે વસ્તી તો.
હારું હેડો, બધી વાતો જવા દો.
મુઢામ થઈને એટલે ભય પડ્યા છે હમણે.
ખાલી હો કાકા, પેટ્રોલ ના
એક રૂપિયો ના માંગતો. અરે એક રૂપિયો ની આલુ હેડ્યો.
પચાસ રૂપિયા
એક રૂપિયો ની આલુ એમ કહું છું લ્યા.
તો હેડ તો ફરવાનું મારે કોમ ગોતવા માટે.
ના રે ના, તું શું કરવા હેડ તો ફરે લ્યા? પહેલી તારીખ આગળ આવે છે ખબર છે ને? હે, શું કીધું તું તે? તે મને એમ કીધું તું કે કાકા પહેલી તારીખે આપણે ગાડી આવી જાહે, બરાબર? એટલે મને લાગ્યું કે મારો છોકરો ગાડી લાવી દે, એટલે હું આખા વાહમાં ફર્યો. અને શું કીધું ખબર છે? કે મારો ભાઉ ગાડી લાવે છે પહેલી તારીખે. એટલે દસમન જાણી લાવે તું. હે, આવી તો હત્તર પહેલી તારીખ જતી રહી.
અરે કાકા, એટલે ગાડી લાવવાની વાત નહીં કરી, ગાડી નોંધાવાની વાત કરી છે. ને એમાં કેવું છે ખબર હે?
અલ્યા ચોથી નોંધાવા નહીં મારી વાકાત કે નહીં તારી વાકાત.
અરે કાકા, ફાઇનલ નોંધાવાની છે. આ શોરૂમ વાળે મને કીધું ખબર હે કે દસ તારીખ પછી નોંધાવાની.
ચમ દસ તારીખ પછી શું મુહૂર્ત છે?
ઈ તો કોક હશે તાણી કીધું હશે કે
એ જો ચોરી કરવા જવાનું છે તારે, તારી પૈસા આવશે.
એવું કામ કરતો હશે હું કોઈ દાડો.
અલ્યા ઘરમાંથી હત્તર દોના ચોરી ગયો બંધ થાકી હવે સોર
એટલે ઘરમાં તો ચોરી ચાલે પણ બહાર ચોરી ના કરાય.
ઘરમાં શું કરવા સાલે? તું જો કમાઈને લાવે છે, કમાઈને હું લાવું છું, તને જોર આવે છે? એક રૂપિયો કમાઈને લાવ્યો છે લ્યા. હે, આ બૂટ મારા પૈસા ના છે, મોજા મારા પૈસા ના છે, આ પેન્ટ મારા પૈસાનું છે, આ શર્ટ મારા પૈસાનું છે. હવે આ શરીર જે આવડું મોટું કર્યું છે ને એ મારા પૈસાનું છે, તને જોર નહીં આવી લ્યા.
બસ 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 કાકા, બહુ થઈ ગયું હવે.
એ નીકળ.
બહુ મેણા માર્યા તમે મને, બરોબર? હવે એક શબ્દ ના બોલતા. અને હવે હું તમને ચેલેન્જ આલું છું, આજ હોજ પડતે પડતે જો હું પૈસા કમાય એવું ના કરું ને તો મારો બાપ ભિખારી.
અલ્યા તારા બાને તો અમે કાળ મુઠા પહેલથી ભિખારી કરીને મેલ્યો છે, હવે કેટલો ભિખારી કરે? આ માથે ભાગડી નહીં રહેવા દેવી તારે. એ લ્યા.
એ ભા
હમ આર્યો.
જોયો. અરે રે, આખા શરીરમાં કળતર થાય છે, માથું દુખે છે, પગ દુખે છે, આખા શરીરનો વધો વધો દુખે છે. હવે ટક્કર જલાય એમ નહીં.
પણ કાકા, ડોક્ટરે આવું નહીં કીધું. ડોક્ટરે ખાલી એમ જ કીધું કે તમને મેલેરિયા થયો હોય.
અલ્યા એ મૂર્ખાને ડોક્ટર કને કર્યો ની મને ખબર પડતી નહીં. શરીરમાં શું થાય છે એ તો એને ખબર જ નહીં.
હવે કાકા, ડોક્ટર તો ખોટું ના બોલે યાર. ચી વાત કરો તમે?
મેલેરિયો નહીં થયો મને છે ને મુવો થયો છે, મુવો. અરે રે રે, હા હા, મુવો એટલે હવે તારો બા હવે મોહાણા ભેગો થાય.
મું ચેવું આવે વળી? એમ હાટે ચોય મોહાણે ભેળો ના થાય કાકા. તમે મોદા પડ્યા હો, મરી નહીં ગયા.
હા હે, પોકતો નહીં.
ઈ તો કાકા ઉંમર થાય એટલે હા અડધામથી પાછો વળી જાય. તમે જેટલી વખત મોદા પડ્યા પણ તમને કોઈ થાય? કશું નહીં થતું.
તારું ભલું થાય તારું. આવીએ.
હોવ.
હા, ખબર પડતી નહીં, ખબર પડતી નહીં.
કાકા, ખબરની વાત નહીં.
મશ્કરી થાય છે તારે, મશ્કરી થાય છે. હવે તો મને મારું મોત દેખાય છે. યમરાજ આઈને ઉભા છે, ખાલી પાડા ઉપરથી ઉતરવાની તૈયારી છે.
હોવ, રસ્તામાં પડ્યા મોતે આઈ જાય એમ.
આયો આયો, એક તો આર્યો દશમન ચોક મરી ગયો હોત તો પાર આવો તો એના નોમનો.
ચમસો વાઘુબા,
ખુદ કોઈ કરતો નહીં કે મારા આભાને કોઈ કરવા દેતો નહીં.
વાઘુબા
ઊભો થાકી દશમન મર તારા ઘેર.
પણ હું તમારો દુશ્મન નહીં તે આવા હરાબ કાઢો તમે.
તમારી આકાશમાં તો હું ખાટલા હેણ થઈ ગયો.
એટલે અમે મોદા નહીં પાડ્યા, તમને વાત કરો છો, અમારા ઉપર રી કાઢો. અભા કો કેજે લે, બોલતે તો આવડતું જ નહીં હમણતું.
ટેન્શન વધી ગયું, મગજનું ટેન્શન વધી ગયું, એના લીધે મેલેરિયા બેલેરિયા બધા થઈ ગયા છે.
અરે વાયરસ હે, કોઈ મેલેરિયા ના કહેવાય અત્યાર,
ડોક્ટરે કીધું ઓલે.
એ વાયરસ હોય લે.
આવજે વાહ ઓય,
હા હા બોલો.
આમ તો ઊભો તો કર, નહીં ઊભો થઈ કે તો નહીં ઊભો થઈ કે તો ગળાની ચોગન.
પણ કાકા કો તો ખરા કે મને ઉભો કરી યાર, ડાયરેક્ટ યાર છોડી દેવાની કાલ ફેર.
અરે રે રે
ખરેખર.
થાપો ખાવા શિખર મોટા કરાય રાખ્યું અમન તો.
ભાઉ, તમારા બાને તો બુદ્ધિ નહીં, પણ યા તમારા ભવિષ્યનું કોક વિચારો.
હા
અને આ છૂટક મજૂરી હાટે પૂરું ના થાય તો ખારી નોકરી કે ધંધો ગોતી લ્યો. ગળાની સોગન, નકે હું મરી જાયો ની તો આભાનું કોણ રણી ધણી થાય? મારે છે ને મરતે મરતે અભાન હારી લાઈન ઉપર જોઈને જાવું છે.
હા
મરતે મરતે તું હારી લાઈન ઉપર હોય ને આમ પૈસા કમાતો થઈ જાય ને એટલું જોઈને જાવું છે.
એ હું કઉ છું, આ તાર કાકો આખી અલગ વાતો નહીં કરતા લ્યા?
હા હો એવું
હા, છેલ્લે આરે જે વાતો નહીં કરતા એવી વાતો કરી છે તાર કાકો આજ.
એ સાચી વાત હો.
એટલે હું કઉ છું અભા, જો મારા બાપે મને અત્યારે બહુ મેણા માર્યો બરોબર, અને તારો બાપે અત્યારે મેણા મારે છે તને, એટલે હવે આપણે ગમે તે કરીને પૈસા કમાય એવું કરવું પડશે.
હા હા હમ એટલે આવું કરશે?
આઈડિયા આવી ગયો છે મારા જોડે
હું આઈડિયા લાવે લે તું વળી,
ખતરનાક. આ બાજુ આય ખાલી.
હું વાત કરી લે.
તો પછી પણ ઓમાય, એક ભાગ તારો, એક ભાગ મારો અને એક ભાગ તાર કાકાનો, એટલે ત્રણ ભાગ પડશે બરોબર?
હમ હા હા અરે કશો વાંધો નહીં, પૈસા આવતા હોય તો હું ગમે એટલા ભાગ પડતા.
એમને પછી દગો ના કરતો. શું કીધું?
એટલે ગદ્દાર લાગુ હું?
અરે આ તો કીધું ખાલી.
વિશ્વ ના આવતો હોય તો રવા દે ભાઈ, નીકળી જા જા તું તાર.
લે
એ ભા,
હા કાકા,
ઓને તો મગજમાં કોઈ ઉતરે એમ નહીં, પણ
જરા કાકા ચિંતા ના કરો, મગજમાં હવે ઉતરી ગયું મન.
બધું ઉતરી ગયું છે, હવે ચિંતા ના કરો.
તું તું થોડું મગજમાં ઉતાર, ને કે ગોમમાં વાતો થાય કે એનો બા દશી થઈ થઈને મર્યો પણ હારું ના પાડ્યું.
તમે દશી નહીં થો.
કાકા એક ફોટો પાડવા હોઈ જાઉં ખાલી.
તૈયારીઓ કરનાશી મારા બટાને, તૈયારીઓ કરનાશી એના બાને.
અલે કાકા તૈયારીઓ નહીં કરી.
કશો વાંધો નહીં, પાડી લ્યો ફોટો, તમારે બેહણામાં કોમ આવશે, પાડી લ્યો.
અરે કાકા મારા બર્થડે આવે એટલે બાજુમાં લગાવવા માટે ફોટો પાડવાનું કહું યાર.
બર્થડે તો મરી જાય તો પછી શું લગાય તું?
એટલે મારો બર્થડે આવે ને એટલે કાકા ઊંઝી જાજો.
બધી ખબર પડે છે. પેલે કોનમાં કીધું કે તારો બા હવે જીવે એવો નહીં, એટલે ફોટો
હોઈ જો.
એટલે ઊંઝેલો ફોટો સારો આવશે એમ કહું છું.
એટલે કાકા તમને અશક્તિ નહીં થઈ જી? હાથમાં તાકાત તો એવી ને એવી છે.
અને આ જાજુ બેહાય નહીં પાછું હો, શરીર અકડાઈ જા.
એટલે બેહણામાં મેલો ની તોય મૂર્ખો છે ની, હારો ફોટો બેહતો હોય ને એવો પાડજો, ઊંઝેલો ને ઊંઝેલો ના મેલ દેતા ને કે ગોમમાં ખોટી વાતો કરાવશો.
અરે કાકા તમે એવું કરવા એ બધી ચિંતા કરો, પહેલાના જવાનીના ફોટા પડ્યા મારા જોડે જેટલાય.
પાડો તમે તાર પાડો, અમે પાડ્યો છે.
એ વાઘુબા, હવે હાથ જોડજો, આમ ચોહા લાગો, આમ હાથ જોડી ઊંઘજો, જબ્બર લાગો, જબ્બર લાગો.
તમને હાથ જોડું છું, ભગવાનને હાથ જોડું છું કે આવા દીકરા મને આલ્યા આલ્યા, હવે કોઈ ના હાલતા તમે.
એવું નહીં કાકા, અમારી પરિસ્થિતિ એવી છે ને એટલે અમારા અંદર કોઈ ટેલેન્ટ.
એ એ ફોટો નાખી દેજે બરોબર. હું કીધું હું લસી આલું બધું, હું બધું કમ્પ્લીટ કરી આલું તને.
કશો વાંધો નહીં. હારું
મુજો બરે
હારું, આવ કાકા.
હા,
હવે મુકો ખારી લાઈન ઉપર ચડી જાય હો.
તું લાઈન ઉપર તો સડજે ને કે રેલવે લાઈન ઉપર જઈને પડજે, પણ સફરજન પાંચસો ગરમ લેતો હોય મૂર્ખા, ખાધું નહીં હવારનું કશું.
આઈ જાય. લાયો હો.
અરે રે રે, શું દીકરા મળ્યા છે, દીકરા મળ્યા છે. આ વખત તો ટપચી જ જવાનો હું.
બાસ્કઈ, એ બાસ્કઈ, હેડો કે કોરું ગાઢ્યું છે પેલા ગાળા સોંપતા આવા.
હા હા તે ચો ના પાડી, હું તમારી વાટ જોઈ રહ્યો હતો.
હેડજો હેડો. આ બાસ્કે આ શું છે?
બાસ્કેટ છે લઈ જાવ છે શું?
બાસ્કેટ નહીં, આમાં શું છે મોય?
એ તો વરસાદનું પાણી ભરાણું છે.
એટલે આટલું પાણી તમે ઓમથી ઓમ ઢોળી નહીં કહેતા?
અરે ઢોળીને શું કરવું છે ભૂપતજી? વરસાદ તો અમે ભરાય છે પડી પડી.
મારી વાત સાંભળો, આ આળોમો ને આળોમો આમોથી બીમારીઓ ઊભી થાય છે, તમને ખબર પડે છે?
હું આમાંથી શું બીમારીઓ છે ભૂપતજી?
ઓહો, એટલે તમને કોઈ ખબર જ નહીં એમ ને?
શાની ખબર?
મારી વાત સાંભળો, ડેન્ગ્યુના જે મચ્છર આવે ને એ આવા ચોખ્ખા પાણીમાં જ હોય છે.
અરે ભૂપતજી, મચ્છર તો ખેતરમાં હોય છે ને ઘરમાં હોય છે.
હા, એટલે ઘરમાં ચોથી આવે, ઓમાં પૂરા થાય ને પૂરમથી પછી મચ્છર થાય, એટલે ડાયરેક્ટ તમારા ઘરમાં આવી, ઘરમાં આવીને તમને કરડી એટલે તમે મોદા થો. મોદા થો એટલે શું થાય એ ખબર છે?
અમે તો ભૂપતજી કોઈ મોદા થતા નહીં.
પેલા વાઘુજીને જોતા હો, મેલેરિયા થયો છે ને તે હજી સુધી મટતો નહીં. તાણી થાય એટલે ખબર પડે. બસ કઈ ખાલી આટલી વાર થાય લ્યો ભલા આદમી. અને આવું છે જો, હમણાં આવો મચ્છર બતાવું તમને.
આ તો ચકલન પીવા મેલ્યું ભૂપતજી.
એટલે ચોમાહાનું ચાલે, ચોમાહાનું ચકલન પાણી મળી રહે. આ જો, આમાં જીવાત જો,
આ તો ભૂપતજી એક મહિનાથી ભરેલું પડ્યું છે ને એટલે જીવાત પડી છે.
એટલા મહિનાથી તો પડ્યો, પણ આપણે આમ કરીને આમ ઢોળી દે, કેટલી વાર થાય ભલા આદમી. અને હજી કહું છું, આ બધું ચોખ્ખું કરી દો, નકે દવાખાનું આવશે ને તાણી ખબર પડશે. વાત કરો છો, હેડો હવે
એ હા શું હવે આર્યું રાખવું જ નહીં ભૂપતજી.
આ બધું ચોખ્ખું કરી દો.
હવે આ સોમાં હું પટે ને એટલે ચોખ્ખું કરાવું.
તાણ
દોઢસો
દોઢસો, બસો સિત્તેર,
સિત્તેર.
વીસ,
કેટલા બધા પૈસા આવી લે ભાઉ.
પાંચસો પંચોતેર.
ગરીબ હશે હો, કે હેરા ગરીબ હશે.
હું કઉ છું જો બા, પૈસા તો જબરજસ્ત આબા માંડ્યા છે, બરોબર?
હા હા હા,
હવે પેલા એક કામ કરતું, તારા બાપને કોઈ ખાવાનું લઈ આવતું, કેળા લાય કો તો સફરજન લાય, પણ હિસાબ રાખવો પડશે હો ભાઈ.
એવું એમ? એ તો હું લસીન રાખ્યો, કશો વાંધો નહીં.
હા, રૂપિયા રૂપિયાનો હિસાબ જો અમારે.
એટલે કોઈ ગાપલી ની મારી લઉં મોયથી હો.
ચોથી આવે શિખર.
તાર ભાઈ યાર
હવે કાકા,
હંસલે ઉંદરને દયા કરી, હંસયની પોખો મોલી દોરામ, દાઢો રે ફૂટીને ગણતો વિસર્યા.
હું એટલા જ હશે તો.
હંસને પોખવણો કીધો રામ, જોઈ રે જોઈ તમે સંગત કરજો. અલ્યા મેં તને કેટલી દંડી ના પાડી હે કે આ કાળ મુઠા હંગા તારે નહીં ભરવાનું, નહીં ભરવાનું, નહીં ભરવાનું, તો મારું તું ચિયા દાડે મોને કહેજે હે, મારું મોન તું જાણી રાખે. શું વાગડી શું અધેર કરે છે? બાજી નાખો તારે મને. હા,
હવે સાચી વાત સાચી વાત કરું તમને?
શું હવે, શું હવે તે મને ચિયા દાડે સાચી વાત કરી છે?
અરે કાકા, તમે લગીરે ચિંતા ના કરો, અમે બે જણા ભેગા મળીને ધમાકો કરવાના છે.
ના બટી ના, તારે ધમાકો નહીં કરવો, ધમાકો તું કરે છે અને કાળું મોઢું મારું થાય છે લ્યા. અને ઠેકડા મેં તને કેટલી વાર કીધું કે મારા ભાવ ભેગું તારે નહીં ભરવાનું, તો કેમ દોડી દોડીને આવે છે તું કહેજે?
એટલે હું નહીં આવ્યો, તમારો ભાવ માર જોડે આવ્યો છો એકણ, તમારા ઘેર બોલાવા નહીં આવ્યો એને.
મારું ઘર છે વાયકણ અને તારું ઘર છે પહેલા કણ. બોલ, ઈ કણથી વાયકણ કેમ આવ્યો?
તેવું થઈ ગયું એટલે તમારું હાર્યું.
હોમ જવાબ નહીં આલવાનો મને હો, નકી મુઢા મેં કે દોત નહીં રાખું. હા, ઓવે તારા બાને બકાવજે, મને ના બકાવતો લ્યા.
ચમ તમને જોર આવ્યો મોટો કરતે. ઓ હરીભાઈ
હું હું હરીભાઈ, હું હરીભાઈ, હરીભાઈ કે છે લ્યા મને?
એટલે
દેવા નહીં યાર,
એટલે તારા બાપે મને થાપ છોડી હતી ને, એટલે હું કાયો નતો થયો. શાંતિ રાખ કે બધું બગાડે તું.
ભાવ એના મોદા હતા યાર.
શાંતિ રાખ કેમ, શાંતિ રાખ કેમ?
તમારે યાર દેવાન નહીં જુઓ,
શું લ્યા?
દેવાન નહીં.
અરે કાકા,
તમારે ચોખ્ખી વાત ભાઈ હોય તો મજા નહીં આવે. વાત કરો તમે મોટો નહીં કરે, મારા કાકો મને નહીં છોડતા, તમે એના આગળ છોડો.
એ કાકા, એટલે તમે અલ્યા
અલ્યા તારો બા તને નહીં છોડતો તેમ તું બાતલ જોશી હોવે.
હા તો તમે પણ વાયકન છોડી ઊંધા પડો કી
અલ્યા તમે અલ્યા બધું બગાડશો તમે.
જેટલું બોલા લ્યા, જેટલું બોલા લ્યા.
અલ્યા તમે બધું બગાડશો, શાંતિ રાખો કે યાર. તાણી કાકા,
જોઈ લે તું સંગતની અસર જોઈ, તું મને અલ્યા અલ્યા કરે છે, અલ્યા અલ્યા કરે છે મને.
એટલે એટલે તમે સમજતા નહીં કાકા.
ઓવે હું ચોથી સમજુ, હું તો હજી ગોળિયામાં રમું છું. ચમ?
એટલે આમ
ભાઈ, મારો ભાગ નહીં રાખવો, છૂટો
અરે નેકળ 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 ઉપર.
અરે અરે કાઢવાનો નહીં કાકા, ખરેખર ભાઈ કગરવું પડશે.
હું એના કગરું.
હા, તમારે કગરવું પડશે.
એ
કાકા.
કાકા વાગે.
હે કને કાગરું, કને કાગરું મૂલ્યા?
એટલે તમે પેલા મારી આખી વાત સાંભળો યાર.
એ લ્યા,
અરે મારી,
ચેટલાં કાગરા તું, ચેટલાં કાગરા લ્યા, ભૂલ્યો તું કરે છે અને કાગરું મારે પડે છે. અલ્યા તું નેહાલમાં ભણવા જો, સાહેબે તને ગાડી મેલ્યો, સાહેબને મારે કાગરવું પડ્યું. તું નોકરી ગયો, નોકરી મારે કાગરવું પડ્યું, નોકરી તને ગાડી મેલ્યો લ્યા. હવે ચેટલી જગ્યાએ હું કાગરું કાળ મુઢા હું તાચી રહ્યો છું, હું તાચી રહ્યો છું. હે શરમ મને આવતી તને?
એટલે તમે હાથે કરી કાકરે એવું કરો છો યાર.
તું નેકળ.
એટલે પણ મારી વાત તો સાંભળતા જ નહીં લગી રે.
તારી વાતમાં શું હોય છે તો આપણું હું
એમ નહીં, હું રખડું કે નોકરી કરું કેજો, કે બિઝનેસ કરું કેજો, હું કરું કહો.
તું ઘર મેલીને નાહી જા.
અરે મારી વાત સાંભળો.
સના દોત આવી તમે. હે
અરે કાકા, અમે બે જણાને એક બિઝનેસ ચાલુ કર્યો.
એરો નહીં, એરો નહીં, તું એકલો.
અરે કાકા, એનો મેન છે.
હા તું તાર ચોરી કર પણ એકલો કર. હા ગાડી ઉઠેલાય, બાઈક ઉઠેલાય, પૈસા ચોરી લાય, બેંક લૂંટી લે, પણ એકલો જા. આર્યો હંગત નહીં.
પણ મારા બાપ તમે સમજતા ચમ નહીં યાર?
અરે મારે નથી સમજવું, હવે જેટલું સમજુ હું
પણ મારી વાત તો સાંભળો પૂરી પેલા.
નહીં વાપરું જા.
બધા પૈસા એના મય આવી છે તાણી, મારું ખાતું નહીં યાર.
અલ્યા તું આટલું આટલું જ ખાય છે, હવે શું ખાતું નહીં?
એટલે ત્યાંનું ખાતું નહીં યાર, સમજતા ચમ નહીં તમે? બધા પૈસા લઈને જતો રહ્યા થઈ રહ્યો.
કોઈ દાડો નોકરી કરી છે હરખી તો ખાતું હોય?
એ બધું કહેવાનું ના વાત કરો છો. તમારા પૈસાથી મતલબ ના. પૈસા કેટલા આવે છે ખબર? બસો, પાંચસો, અઢીસો, ત્રણસો, ચારસો, હજાર, પંદરસો, બે હજાર. આટલા આટલા પૈસા આપણે જતા કરવાના છે કેજો મને. પછી નહીં કરવું પડે એટલે કે કરવાનું કહું છું કાકા, તમે સમજતા ચમ નહીં?
તું ખરેખર મારા હવે ઢગલો લાઈન કરે ને તો મને વિશ્વાસ નહીં થાય.
તમારા ગળાની શોખન ભાઈ,
અલ્યા શોખન નહીં ખાવાની. ઓવે
કશો વાંધો નહીં, બોલો તમે તાર. હવે પૈસા લાઈન બતાવ્યો તમને હું. હા,
પૈસા લાવજે, ઠપકો ના લાવતો, નકી મુઠા મીકે દોત નહીં રાખું ને કાઢ. હે.
ભાવ ભાવ
એટલે એમ નહીં, આટલું બધું શું કરવા બોલતો તો તું લે? હા, બધું બગાડવાનું છે તારે?
ભાવ બગાડવાની વાત નહીં યાર, તાર કાકા ની યાર બોલતે નહીં આવડતું યાર.
એમ તો તારો બાપે મને તારો બાપે મને બોલે છે ને મારાય છે, હું તો કોઈ હમું બોલતો નહીં.
પણ યાર તાર કાકો તો મારા પર નહીં કાઢી યાર.
હારું, એ બધી વાત જવા દે, તું બજાર જા. પેલા સફરજન કો તો કેળા લેતા આમ પછી આય હો, હું ફોન કરું તને.
હારું હો.
ચેવા દાડા આયા છે મારા ભાઈબંધના, ચેવા દાડા આયા છે. અને શું આવા ગુના કર્યા છે, શું કોકનું ખોટું કર્યું છે ત્યારે તારે રીબે છે. અરે રે ભગવાન, હું તો એટલું જ કહું છું કે ઓને જે દુઃખ થાય છે ને હાલ, એનું કોક બીજાને હાલ, ઓને શું કરવા હેરાન કરી છે? એ બાપુજી, ચમ લે આવા દાડા આયા છે? પડતીના દાડા ચમ આયા છે તમારે?
એ લ્યા, ખરેખર કોઈ કોમનો રહ્યો નહીં, ના ઘરનો કે ના ઘાટનો, ચોયનો રહ્યો નહીં. કેવા વટથી ફરતા આપણે નહીં ગોમમાં. એક ટાઈમે વટ હતો લ્યા, વાઘુજી અને ફૂમતાઈ ગોમમાં નીકળે નહીં એટલે બધી વાતો અલગ હોય એમ. અને હવે ખરેખર મારો ભાઈ પણ ભાજીને પડ્યો છે, શું કરવું? ખરેખર મારો સાથી સંગાથી તૂટી જાય હવે. હું ચોયનો નહીં રૂ. હવે બીજું કોઈ કહેતો નહીં, પણ હે પ્રભુ વધારે દશી ના કરે, હવે ઓને લઈ રે, બરાબર, ઓને લઈ રે, ઓને ઉઠાય, ઓને દશી ના કર. હું એટલું જ કહું છું, બીજું કોઈ કહેતો નહીં.
હવે ઓયથી તું ઊભો થાય છે કે પછી પાટું મિલીને ઊભો કરું? ડાબડી મુઢા મરકી મર, હું શું કરવા મરું?
એવું નહીં, એવું નહીં. હાલ તમે તમારી જીભની જોરથી બધું બોલી રહ્યા છો, પણ ઓપડો યા તમારો છોકરો ફેલ, બરાબર છે, હરીન છોકરો ફેલ, હે કેવા દાડા આયા છે લે તમારે.
એક તો તૈન દાડે હમાસર લેવા આવ્યું છે, એમાંય બેઠું બેઠું હરાબ કાઢે છે.
તો પછી મરકી તાણી માર વાત કરી છે ઓકા મુઢા, એ ખોટું બોલે કોઈ?
ડાબડી મુઢો
બરાબર છે. તું તો તું તો રીબે, હજુ સુધી તું તો રીબે, બરાબર નો રીબે લે. હા, તો એનો ની રી. હા, ઓકા મુઢા, હા, તારા તો હજુ છે ની પડે પડે પગ ભઈ જાય, હાથે ભઈ જાય. હે હા,
સો હાથે ભઈ જાતો, સો પગે ભઈ જાતો અને સો માથું ફૂટી જાતું, પણ ભગવાન કરે તારી તો જીભ જતી રહે. જીભ મરતે મરતે એટલી દરદ કરવી છે ભગવાનને કે વાની જીભ લઈ રો જીભ. હા, દશમન તૈન દાડે હમાસર લેવા આવ્યો છે, હારી ચાય પાવા આવ્યો નહીં અને બેઠો બેઠો હજુ ખરાબ કાઢે છે. તું જતો રે, નકે જતો રે, તું જતો રે લે દશમન.
ખરો તો હજુ. ઓ ભાઈ, ઓ ભાઈ, હવે જોર નહીં રહ્યું લે, જ્યો વાઘો જ્યો ભર્યા હજુ ત્યાં જીવતે જીવડા પડશે. તારો છોકરો તારો હગો નહીં થાય. હં, ઓભરી લે મારી વાત.
તને પડી, તને પડી દશમન, મને શું કરવા જીવડા પડી, તને પડી.
કરજે દાદાગીરી, કરજે કરજે, ઉપર થાજે, દાદાગીરી કરજે, હરજે આવજે હોમો બંકર ભમાવજે લે.
બંકાને ઘણી વાર ગોઠિયા ખવાર્યા છે, ખબર છે કે હાર્યો છે હવે મોદો પડ્યો છે એટલે તું જતો રે લ્યા.
હવે યા હજુ ત્યાં તારે હાલ નહીં મરવાનું.
હા,
રીબે તું તો રીબે લે. હા, તારે ઘણું ભોગવવાનું છે, એમને નહીં મરી તું. હા, ઘણું ખાતે મરે. ઉએ
ભોગવવા તો તું રેકી ડાબડી મુઢા.
પછી એક જ ગીત વાગશે, હવજ મારો જતો રહ્યો હુનું પડ્યું પટ, અણધારી વિદાય લીધી મન તો નથી મન, યાદ તમારી
તીરની વાગે ગીત. રે રે રે, ગીતો હું ગઉં. દુશ્મન ના કરે દોસ્ત ને વો કામ કિયા હે, ઉમ્ર ભર કા ગમ હમે આમ દિયા હે. તું જતો રે લ્યા, તારા કરતા તો દુશ્મન હારો મરી. તારી
તેમાં દશી થાય છે તારે.
હા,
દુશ્મન તો તું સી, તું તું અલ્યા.
તારી ભાઈ બની કરી એના કરતા તો મેં કૂતરો મોટો કર્યો હોત ને કૂતરો પાડ્યો હોત ને તો અત્યારે છે ને વકણ બેહી રોત.
હોભળ મારી વાત, યા કૂતરા જેવું જીવતર તો તારે છે. હા, છોકરો હાથે છે,
શું મરકી મર મર મરકી જા ઘેર રાખી. અરે રે રે,
છોકરો તઈ લુગડે ટેસ્ટ થઈને ફરે છે, હાથે છે લગી લે લે. એ આયા છે અમન બોલવા તો કા મર.
જતો રે કે જતો રે ભયા, જતો રે તારા ઘેર હાજો નવરો જતો રે કે નકે હું હરા પેવો કાઢ્યો ને તો તારું જીવતર છે ને.
ખરાબ તો તને લાગ્યો છે તને. હા, દશી થાય હજુ તો ઘણો. એ હજુ તો હા હારું હારું તાર
એટલે તારો સંગ કર્યો આખી જિંદગી તોય આટલું ભોગવું છું તો તું કેટલું ભોગવે એ વિચાર કર કે પેલા.
આ બંકાન તો કોઈ નહીં થાય લે, એક અટક આવશે અને જતો રહે, ખબર નહીં પડે તને કહું હું. મર મર.
ની આવે અટક, ની આવે બંકાને તો છે ને એમ મોત ની આવે.
હવે છે ને ભૂપતજી, અઠવાડિયા ચેડ રાખો.
વાત સાચી.
શું છે ચો જાતા
અરે ગાળા સોપા ગયા હતા મફુજી.
ગારામાં ગારામાં?
અરે ગારો ને તો વરા પાઈ ગયો તો કીધું આ કોરું કાઢ્યું છે સોંપી નાખે નકે રહી જાય.
હા, એટલે શેતી જ તમે કરો છો. અમે જો શેતી કરો છો તમને ખબર હોય.
અરે મફુજી એવું નહીં, આજનો દાડો કેવો હતો કોરો.
દાડો ગમે તેવો કોરો હોય પણ શેતર તો કોરા નહીં, ગારા જેવા શેતર પડ્યા છે, હજુ વરાપ જ નહીં થયા. અને આયડા લઈને પહોંચી ગયા સોંપી દીધા.
અરે વાયન, અરે વાયન ખેતર ઊંસાડું છે ભૂપતજીને, એટલે પાણી નહીં ભરાતું.
લ્યો, હા એવું છે.
ઓય
હા,
તો પછી તમે શું કરતા હતા?
અરે મારા અંગાત હતા એર્યા.
ગાળા બુરવા આવ્યા હતા
ઓવે હું લઈ ગયો હતો, કીધું હેડજો હારે હારે.
એટલે વગડે ને વગડે પડ્યા રહ્યા હો ને પેલા વાઘુજી મોદા છે, ખબર લઈ આયા?
ઓવે હું તો કાલ ગયો હતો મફુજી, ખબર લેતો આવ્યો.
એવું છે.
બાસ્કાઈ ની ખબર નહીં મને.
બાસ્કે તમે ગયા હતા કે નહીં?
ના, હું નતો જો મફુજી.
તણે મોદા છે, ખબર લેતા હો ને કે ઠપકો આલ છી.
વાત સાચી છે.
અરે હીરા મફુજી મને ઓછું બોલે છે એટલે નહીં જાવું.
મારી વાત સાંભળો, મોદા આજે મોણા આપણને બોલતો હોય કે ના બોલતો હોય ખબર લેવામાં આપણું કોઈ જતું ના રહે. તાણી
અરે અહીંયાનું આગળ જાઉં ના બોલી તો આવકારો ના આલી તો.
અરે ગમે એવો દુશ્મન હોય ને તો ઓગણે છે ને એટલે આવકાર આલે, અને જો ના આલે ને તો પછી એનો મોણો ના કહેવાય.
હા
હા, એ તો જઈ આવશે કાલ બાલ.
હા, એટલે ખબર લેતા આવજો,
બસ તાણે મોટું મન રાખવાનું.
હા હા, તે કાલ બાલ જા.
ખબર કાઢતા આવજો.
હો.
ઓને કે હીરા યાદ રાખશે, ભૂલશે નહીં.
હાડો.
કેટલા વાયા?
હા અઢી વીઘા કર્યા છે ઉણ તો મફુજી.
કેટલા વાયા? ઓહો, હા
ઉણ વરહાદ ના હે ને તો ભાવ થાય તાણે.
હા, ભાવ રહે. અને ઘણા ખરા જતા રહ્યા છે. આ મારા વર્ષે મૂર્ખા નહીં, વરસાદની ખબર હતી તો પહેરી દીધા.
વાત સાચી છે.
લ્યો,
અરે મફુજી ખબર વગરના બાપડા.
અમારા જોડે ચાર વીઘા શેડવા પડ્યા છે.
અરે ભાજી જ નાખવા પડે કે એકે ધતવણા આવે એટલે.
હા લ્યો,
હા, મારું પોંથો પાટણ, હા.